હે હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન, દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગરજાન.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપણું સ્વાગત છે. મિત્રો, હાલ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. મિત્રો, આ છોકરી બહુ સારો ગીત ગાઈ રહી છે. મિત્રો, અત્યારે આ બેન માટે એક તો લાઈક બની જાય. મિત્રો, હમણાં જ હાલ નવરાત્રિ આવી રહી છે. મિત્રો, આ બેન સરસ એવું ગાઈ રહી છે જે ગુજરાતને આખામાં હાહાકાર મચી ગયો છે. મિત્રો, આ બેન માટે તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આખો વીડિયો તમને જરૂર બતાવું, પણ બેનનું અવાજ એવો છે કે તમે કોમેન્ટની અંદર કહેજો કે આ બેનનું નામ શું છે. મને બેનનું નામ આવડતું નથી. પ્લીઝ જલ્દીથી એક સબસ્ક્રાઈબ કરી નાખજો. આખો હમણાં જ વીડિયો બતાવી રહ્યો છું.
કરસન ભગવાન હાલ્યા દ્વારિકાને કાંઈ, કરસન ભગવાન હાલ્યા દ્વારિકાને કાંઈ, લીધો રે મણિયારા વારો વે, લીધો મણિયારા વારો વે, લીધો મણિયારા વારો વે, કે હોવે હોવે હું તો અરે વારું ના જીઓ મણિયારા, કે હું તો તને વારું ના જીઓ મણિયારા.